ગાઈસ, આજ તો અમે બપોરે ને તે બ્લોગ ચાલુ કર્યો છે ને આજ તો અમે એક વસ્તુ લાયા છીએ બનાવવા ઓલે, તે હું તમને બતાવું. ગાઈસ, આ શીતલ કટિંગ કરે છે, મારા મમ્મી પોટલી બનાવે છે અને તે હું ટોકા લઉં છું, પણ આ તો તમને બતાવો લે ને તે હું ઊભી થઈ. અને આવી દળીઓ બનાવવાની, આવા ટુકડા હોય અને ઓનું બનાવવાનું. અને આમાં મમ્મી એક બનાવી, હવે હું બનાવીશ. એને હ ને તે હું આ રીતના આ રહ્યું ને એ કાપી દઈશ અને આ રીતના કરીને ટોકા દઈ દઈ.
આ કાપડ જેવું છે, જોજે.
એટલે
અને આ ઓમ ઓમ કરીએ ને તે ફાટે જાય છે.
અને આવા ટુકડા કરે શીતલ અને હું ટોકા લઈ.
જો કાપડ.
દેખો ગાઈસ, આ રીતના ને તે ઓમ કરી અને પહેલાં ઓમ ભરાઈ દેવાનું, પછી એ રીતના ટોકા લઈ લેવાના થોડા. અને પછી હે ને તે કાપડ હોય અંદર એટલે જલ્દી બને, પણ આવું કરવાનું. અને પછી આવું પારો હું તમને બતાવું. ચારે કોરથી લઈ લેવા, પહેલાં લઈ લેવાનું પછી. અને અમે કોઈ બે નહીં રહેતો, ખાલી બ્લોકનું નહીં કરતો, આવું બધું કરીએ છીએ મજૂરી. એટલે એવું નહીં વિચારવાનું કે અમે કશું કરતો નહીં ઘેર બેઠા બેઠા. આ રીતના આમાં ગામમાં કોક કોમ હોય ને તો અમે કરી જઈએ. પણ આ તો અત્યારે કશું આવતું નહોતું ને એટલે અમે કશું નહોતો કરતો. નવરી હતી ને તે કહું લાય બ્લોગ બનાવે. એટલે થઈ ગયું. હવે આ રહ્યો ને દોરો, એનો કાપી દેવાનો થોડું, બહુ નહીં, એટલે ગોઠ રે. દેખો, આ તૈયાર, હવે મેલ દેવાનું. અને હવે બીજું કરીશું.
અરે એ કાપડ.
હવે વિડીયો બંધ કરીએ, કારણ કે હવે કોમ કરીએ.
જો મારી મમ્મી છે રીતે બનાવે, જુઓ બધા ગાઈસ.
ડબલ નહીં કરવાનું, સિંગલ રાખો.
ખબર છે, હા. તું તો કાપવા દે.
એ કાપડનો આમ આમ ગોળ ગોળ કરશે બધું ભેગું.
આ મીકા કટિંગ કરી, કટિંગ કરીને મેલશે હવે કે સારું કાપડ બગડે છે વધાર, એટલે કે કટિંગ કરીને મેલવા દે.
એવું નહીં ગાઈસ, પણ આ તો વધારે ને તો બધા દળીઓ થાય આપણે. અને આવી દળીઓ તો ને તે બાર કરો ને તાર 4 રૂપિયા જ મળે એવું છે. એટલે આપણે બધા ના કરવી પડે. આ તો મેં કીધું લાય થાન બે વયો જ છું અને હવે ત્રણ જણો છીએ, એટલે શીતલના કાપડ કાપવા બેહાડી દીધી છે. એટલે હવે ત્રીજી હોય લાવીએ ને એટલે એને આવું જ કરવાનું ગાઈસ. પછી કાપવાનું તો બધો હંગાત ભેગો થઈને કાપી દઈશું.
જો ગાઈસ, આમાં મમ્મી ભરોસે દડી બધી હતી. જો ફીટ બધો છે, જો ચે રીતે બધો જો એક બાજુ મીકા બધો છે.
મોટલા વાળી.
આમાં કોઈ કોમ નહીં, હું બેહી રહી. હું
એને હવે કોમ આવી જ જશે ગાઈસ થોડીક વાર.
કાપવાનું હતું પણ આ થોડો વિડીયો બનાવીએ ને તો બધો ગાઈસને ખબર પડે કે અમે નવરા બેઠા બેઠા બીજું આવું એ કામ કરતો હોય.
કાઢી આપી જશે મોટી
આ કાપડ વધારે આવી ગયું આ દડીમાં તે મેકા કાઢ નાખ્યો.
વધારે ગાઈસ, પછી દડી નહીં પડતી
અને આ બાજુ તો દડી તૈયાર થઈ જવા આવી છે.
ગાઈસ. મારું કામ દડી બનાવવા નહીં, આ તો હું નવરી બેઠી ને એટલે મને નવરું બે દેવું નહીં ગમતું.
આ ચોટી જેવું બંધીને પછી મીકા ના દે, પછી મીકા કાપીને પછી હરખું કરી દે.
એ કામ હું મારા મમ્મીને આપી દઈશ.
જો દડી વાળી બેહરી છે, છે દડી વાળી છે.
લો ગાઈસ,
જો એકબીજાના આલીસી જો
હોય ટ્રાન્સફર કરવી પડશે ગાઈસ, કારણ કે હોયમાં શોર્ટેજ છે.
આયતા કાપી દેવાનું વધારાનું અને પછી હરખું કરીને ચાર બાજુ ટોકા લેવાના એમ.
આમ આવી રહ્યું ને આ ઉપસેલું એ બધું આમ ફૂલ પાડી દેવાનું. આ ઉપસેલું રહ્યું ને ગાઈસ, એ બધું આમ ફૂલ પાડી દેવાનું.
આટલી બધી મહેનત પછ આ તો લાગે હેલું કામ, કોઈ હેલું કામ ના હોય, બહુ કરો કરવું પડે.
બસ ગાઈસ, હવે કાપડ કાપો હવે.
ગાઈસ, હવે થઈ જશે અમાર 12 અને હવે શીતલ કરવા બેસે અને મારા મમ્મી હવે ઊંઘી જઈ. આ દોલોમાનું લોકેશન. અમે બધા બે, આ દિશા રહી, આ શીતલ રહી, આમાં કાકી રહ્યો અને આ બધો હવા આવશે બધી પબ્લિક. અત્યારે તો કોઈ આવ્યું નહીં, પણ દેખો, આ છોકરો તો નેનો નેના છોકરાઓને બધા આવી જશે. ગાઈસ, આ છોકરો રમું છું હતા, વરસાદ ચાલુ છે ને એનો છોકરો હતા મંદિરે રમવા આવી જશે, તે મંદિરે રમું છું. અને દેખો, પકડવા આવે ને એટલે બેસી જવાનું, એવું રમું છું. આ ચાર પછી રમી દે, એક બીજા કોકનો દાગ ચાર આવે. પડતો નહીં. જો હારું તો મારા આગળ પડતો પડતો રહી ગયો. શાક બનાવવા માટે મકઈ, ટામેટું, ડુંગળી, મરચાં, લસણ, આદુની પેસ્ટ, ગ્રેવી છે. આ તેલ મેલ દીધું, આ મસાલિયું અને આ મીઠું. ગાઈસ, મસાલો કરી દીધો છે ગ્રેવી. તેલ દેખો, આ રીતના વધારે જ નાખવાનું, કારણ કે મકાઈના શાકમાં છે ને તે ખાવા બેહીએ એટલે તેલ બધું નેચર ઉતરી જાય છે, એટલે પછી એવું લાગે કે કોરું કોરું શાક બનાવે એમ. એટલે મસ્ત ન લાવી દેવાનું મસાલો, મરચું, મીઠું, હળદર નાખવાની અને ધોણા જીરું બધા નાખવાનું, એટલે ટેસ્ટ સારો આવે. બીજો મસાલો જેને જે નાખવો એ નાખી શકે, પણ અમારે કોઈ ગરમ મસાલાવાળું નહીં ખાતું, એટલે બધું આ સાદું જ ખાય. આમાં ખાલી મકાઈ નાખી દેવાની એટલે શાક તૈયાર, ગ્રેવી વાળું મસ્ત શાક થાય એટલે હું તમને બતાવું. ગાઈસ, પછી હન ગ્રેવીમાં મકાઈ નાખી દેવાની અને પછી મારો હાથે અવળો પડે છે, પણ તમને બતાવવાની કોશિશ કરીશ, કારણ કે પહેલી વાર બનાવ્યું હતું ને તો મેં કીધું સારું ના બને તો ચોક, એટલે નહોતું બતાવ્યું. પછી અમારા ઘરનો બધાને ભાવ્યું ને એટલે પછી આ બનાવવા મને બીજી વાર. મસ્ત લાગે શાક તો ટેસ્ટમાં બી અને બધી રીતના. પણ પેલ ફેર જેવું થયું હતું, મસ્ત શાક બન્યું હતું, પણ તેલ બધું અને તે શાક બની જાય ને પછી કોરું કોરું લાગતું હતું શાક, બધી તેલ બધું નીચે ઉતરી જતું. હલાઈએ ને તાર લાગે છે ના શાકમાં તેલ વેડ્યું છે. અને અમારા ઘરનો બધાને તેલ વધારે ભાવે. આમાં ભાખરી એ દેખો ગાઈસ, અમાર આવી જાય તેલવાળી જ ભાખરી અમને બધાને ભાવે છે અને અમારે ભાખરી જ બધાને ભાવે, રોટલી બધાને ઓછી ભાવે છે, એટલે અમે ભાખરી જ ખાઈએ છીએ.